રાધે રાધે.
આજની ચર્ચામાં આપનું સ્વાગત છે. આજે આપણી સામે એક મૂળભૂત પ્રશ્ન છે. શું આધ્યાત્મ આપણા રોજિંદા જીવનના પ્રશ્નો, દુઃખ, કારકિર્દીની ચિંતા, સંબંધોની ગૂંચવણનો ખરેખર કોઈ વ્યવહારુ ઉકેલ આપી શકે છે?
રાધે રાધે. બહુ સારો સવાલ છે અને આ જ પ્રશ્નની શોધમાં આજે આપણી પાસે gujaratitv.com પરથી શ્રી પ્રેમાનંદજી મહારાજના એક સત્સંગનો સ્ત્રોત છે.
અચ્છા.
હા, જેનું સંકલન સેવક માધવ જસાપરા દ્વારા કરવામાં આવ્યું છે. આ 21/11/2025ના સત્સંગમાં લોકોએ પોતાની જિંદગીની સૌથી મોટી મૂંઝવણો મહારાજજી સામે મૂકી છે.
અને આપણો હેતુ એ જ છે કે આ બધા અલગ અલગ તાળાઓની શું કોઈ એક જ માસ્ટર ચાવી છે? શું મહારાજજીના ઉપદેશોમાં કોઈ એવું સૂત્ર છે જે <clears throat> એમ કે આધુનિક જીવનની દરેક સમસ્યા પર લાગુ પડી શકે?
બરાબર.
ચાલો, આ આધ્યાત્મિક મંથનને શરૂ કરીએ અને એ ચાવી શોધવાનો પ્રયત્ન કરીએ.
તો પહેલો જ પ્રશ્ન સાંભળીને જ હૃદય હચમચી જાય એવો છે. શ્વેતા ચૌહાણજી પોતાના 8 મહિનાના દીકરાના અકાળ મૃત્યુના દુઃખમાંથી બહાર આવવાનો માર્ગ પૂછે છે.
ખૂબ જ કરુણ છે.
અને મહારાજજીનો જવાબ ખૂબ સીધો છે, કદાચ કોઈને કઠોર પણ લાગે. તેઓ કહે છે કે સંસારનો નિયમ જ એવો છે કે અહીં જે વિખૂટું પડ્યું તે ફરી મળતું નથી.
હા, તેઓ કોઈ ખોટી સાંત્વના નથી આપતા. એવું નથી કહેતા કે સમય જતાં બધું સારું થઈ જશે.
બિલકુલ.
તેઓ સત્યને જેવું છે તેવું જ રજૂ કરે છે અને પછી તરત જ ઉપાય બતાવે છે: ભગવાનનું ભજન, namjap અને સત્સંગ.
અને ચેતવણી પણ આપે છે કે જો ભગવાન સાથે નહીં જોડાઈએ તો આ દુઃખ જીવનભર કોરી ખાશે.
બરાબર.
પણ આ સ્વીકારવું કેટલું અઘરું છે? જ્યારે કોઈ વ્યક્તિ આવા દુઃખમાંથી પસાર થતી હોય ત્યારે એને ભજન કરો કહેવું, શું આ એક રીતે જવાબદારીમાંથી છટકી જવા જેવું નથી લાગતું?
આ ખૂબ જ સારો પ્રશ્ન છે અને અહીં જ મહારાજજીના દૃષ્ટિકોણની ઊંડાઈ સમજાય છે. જો, આધુનિક મનોવિજ્ઞાન આપણને કોપિંગ મેકેનિઝમ્સ શીખવે છે, મતલબ કે દુઃખ સાથે જીવવાની રીતો.
હા.
પણ મહારાજજી કોપિંગની નહીં, કોર સોલ્યુશન એટલે કે મૂળભૂત ઉકેલની વાત કરે છે.
અચ્છા, લક્ષણો મટાડવાને બદલે મૂળ કારણ પર પ્રહાર.
એકદમ. તેમના મતે દરેક દુઃખનું મૂળ ભગવાનથી વિમુખ થવું એ જ છે. આ ખૂબ જ રેડિકલ વિચાર છે. ભજન એ દુઃખથી ભાગવાનો રસ્તો નથી, પણ દુઃખથી ઉપર ઉઠવાનો માર્ગ છે.
એટલે કે દુઃખને દબાવવાને બદલે ચેતનાનું સ્તર જ એટલું ઊંચું લઈ જવું કે દુઃખની અસર ઓછી થઈ જાય.
બિલકુલ.
આ તો વ્યક્તિગત દુઃખની વાત થઈ, પણ જ્યારે આપણે વ્યવસાયિક રીતે બીજાના દુઃખનો સામનો કરતા હોઈએ ત્યારે મોહિત શર્માજી, જે એક જ્યોતિષ છે, એમને આ જ મૂંઝવણ છે.
હા, લોકોની કુંડળી જોતી વખતે એમની નકારાત્મક ઉર્જાથી તેઓ પોતે પ્રભાવિત થઈ જાય છે.
તો એમના માટે શું ઉપાય?
અને અહીં પણ મહારાજજી એ જ માસ્ટર ચાવી તરફ ઇશારો કરે છે. તેઓ કહે છે, અધ્યાત્મ વિના બધું જ અધૂરું છે.
તેઓ મોહિતજીને સલાહ આપે છે કે બીજાનું દુઃખ સંપૂર્ણપણે મટાડવાની શક્તિ આપણામાં નથી. એ તો માત્ર ભગવાનના ભજનથી જ દૂર થાય.
તો પછી જ્યોતિષનું કર્તવ્ય શું?
લોકોને ડરાવવાનું નહીં, પણ ભગવાનના નામ જપથી તેમને બળ અને ઉત્સાહ આપવાનું.
આ તો કમાલની વાત છે. ભલે દુઃખ પોતાનું હોય કે પારકું, શ્વેતાજી જેવી માતા હોય કે મોહિતજી જેવા પ્રોફેશનલ, મહારાજજીનો જવાબ બદલાતો નથી.
ઉપાય એક જ છે: નામ જપ અને ભગવાન સાથે જોડાવું.
આનાથી એવું લાગે છે કે તેઓ કહેવા માંગે છે કે આપણી બધી સમસ્યાઓ ભલે અલગ અલગ દેખાતી હોય, પણ એનું મૂળ
એક જ જગ્યાએ છે.
બિલકુલ. મૂળ સમસ્યા ભૌતિક પરિસ્થિતિમાં નથી, પણ આપણી આધ્યાત્મિક સ્થિતિમાં છે. અને અહીંથી ચર્ચા હવે દુઃખના નિવારણથી આગળ વધે છે.
હા, અને પ્રશ્નો પણ વધુ સૂક્ષ્મ બને છે. પ્રતીકજી પૂછે છે કે ભક્તિના સખ્ય રસમાંથી માધુર્ય રસમાં કેવી રીતે આગળ વધવું? હવે આ રસ સામાન્ય લોકો માટે થોડો અઘરો વિષય છે. સરળ ભાષામાં આનો અર્થ શું થાય?
જરૂર. રસ એટલે ભગવાન સાથેના સંબંધનો ભાવ. જેમ આપણા દુનિયામાં સંબંધો હોય છે, મિત્રતા, માતા પિતાનો પ્રેમ, પતિ પત્નીનો પ્રેમ. તેમ ભક્તિમાં પણ ભગવાન સાથે અલગ અલગ ભાવથી જોડાઈ શકાય છે. સખ્ય રસ એટલે ભગવાનને મિત્ર માનવા, જેમ અર્જુન કૃષ્ણને માનતા હતા.
અને માધુર્ય રસ? માધુર્ય રસ એટલે ભગવાનને પ્રિયતમ માનવા, જે ગોપીઓનો ભાવ હતો. તો પ્રતીકજી મિત્ર ભાવથી આગળ વધીને પ્રિયતમ ભાવમાં જવા માંગે છે.
સમજાયું. તો આ એક સ્તરથી બીજા સ્તર પર કેવી રીતે જવાય? શું એના માટે કોઈ એમ કે કોર્સ કરવો પડે?
ના, કોઈ કોર્સ નથી. મહારાજજી કહે છે કે રસ આપનાર તો ભગવાન પોતે છે. આપણી મહેનતથી એ ન મળે.
તો પછી શું કરવું?
એના માટે બે વસ્તુ જરૂરી છે: મોટો પ્રયાસ ભજનનો અને મોટી કૃપા. આપણે તીવ્ર ભજન દ્વારા પ્રાર્થના કરવાની અને ભગવાનની કૃપાથી કોઈ રસિક સંતનો સંગ મળે, જે આપણને આ માર્ગ પર આગળ લઈ જાય.
એટલે કે વ્યક્તિગત પ્રયાસ અને દૈવી કૃપા બંનેનો સંગમ જરૂરી છે.
બરાબર. આ જવાબ સાધનામાં ગુરુ અથવા માર્ગદર્શકના મહત્વને પણ રેખાંકિત કરે છે.
આ વાતને આગળ વધારતા ડોક્ટર મધુ વર્માજી એક ખૂબ જ ગહન પ્રશ્ન પૂછે છે. ભગવત પ્રાપ્તિ, સાક્ષાત્કાર અને અનુભવ, આ ત્રણેયમાં શું ભેદ છે? મને લાગે છે કે ઘણા લોકો આ શબ્દોને એક જ સમજતા હશે.
સાચી વાત છે. પણ મહારાજજી આની વચ્ચેનો સૂક્ષ્મ ભેદ ખૂબ સુંદર રીતે સમજાવે છે. તેઓ કહે છે, અનુભવ એટલે ભગવાન છે એવું જ્ઞાન થવું. આ બૌદ્ધિક સ્તરની વાત થઈ, જે સાકાર કે નિરાકાર કોઈ પણ ઉપાસકને થઈ શકે.
પરંતુ સાક્ષાત્કાર એટલે ભગવાન કેવા છે તે જોવું. આ અનુભવ ભક્તના ભાવ અનુસાર અલગ અલગ રૂપમાં થાય છે.
કોઈને રામના રૂપમાં, કોઈને કૃષ્ણના રૂપમાં.
બરાબર.
અને સૌથી રસપ્રદ વાત તો તેઓ એ કહે છે કે ભગવાન સાથે વાતચીત કરવા માટે આ આપણું પાંચ તત્વનું બનેલું શરીર કામ નથી આવતું.
ના.
એના માટે ભજન દ્વારા પ્રગટ થયેલો ચિદાનંદ ભાવ દેહ જોઈએ. એક મિનિટ, આ ચિદાનંદ ભાવદેહ શું છે? આ થોડું ગૂંચવણભર્યું લાગે છે.
ચાલો, આને એક આધુનિક ઉદાહરણથી સમજીએ. આપણું ભૌતિક શરીર એક હાર્ડવેર જેવું છે.
બરાબર.
હા, હાર્ડવેર. પણ ભગવાન સાથે વાતચીત કરવા માટે જે દિવ્ય ચેતના છે તેની સાથે જોડાવા માટે એક ખાસ ઓપરેટિંગ સિસ્ટમ જોઈએ.
વાહ!
આ ઓપરેટિંગ સિસ્ટમ ભજન અને સાધનાથી આપણા અંદર ઇન્સ્ટોલ થાય છે. આ દેહ ભૌતિક નથી, પણ શુદ્ધ ચેતનાના સ્તર પર હોય છે.
વાહ! હાર્ડવેર અને ઓપરેટિંગ સિસ્ટમનું ઉદાહરણ અદ્ભુત છે. આનાથી આખો મુદ્દો સ્પષ્ટ થઈ ગયો.
તે જ્ઞાન અને આનંદથી બનેલો છે. આ માત્ર બૌદ્ધિક સમજ નથી, પણ ચેતનાના સ્તરમાં થતું એક વાસ્તવિક પરિવર્તન છે.
તો સૈદ્ધાંતિક ચર્ચાઓ પછી હવે કેટલાક વ્યવહારુ માર્ગદર્શન પર આવીએ. સુગમસિંહજીનો પ્રશ્ન દરેક સાધકના મનમાં હોય છે. શરણાગત ભક્તે કઈ ભૂલો ક્યારેય ન કરવી જોઈએ?
મહારાજજી અહીં કોઈ ફિલોસોફી નથી આપતા, પણ એકદમ સ્પષ્ટ અને વ્યવહારુ નિયમો આપે છે, જેને આપણે સાધનાનું બંધારણ કહી શકીએ.
ઓકે.
પહેલું અને સૌથી મહત્વનું, ઇન્દ્રિય સંયમ, ખાસ કરીને બે ઇન્દ્રિયો પર. જનેન્દ્રિય, મતલબ પરસ્ત્રી કે પરપુરુષ પ્રત્યે ખોટી દૃષ્ટિ ન રાખવી, અને બીજી રસેન્દ્રિય, એટલે કે જીભ.
જીભ પર સંયમ એટલે શું? ઓછું બોલવું?
બંને, વાણીનો સંયમ પણ અને ભોજનનો પણ. વાણીમાં સત્ય, મૃદુ અને હિતકર બોલવું. કોઈની નિંદા કે કઠોર શબ્દોથી બચવું.
અને ભોજનમાં?
ભોજનમાં સાત્વિક અને ભગવાનને અર્પિત કરેલો પ્રસાદ જ લેવો. તેઓ સ્પષ્ટપણે માંસ, ઈંડા, દારૂ જેવી નિષેધ વસ્તુઓનો સંપૂર્ણ ત્યાગ કરવાનું કહે છે.
આહાર, વિચાર અને વ્યવહાર ત્રણેયની શુદ્ધિ. આ તો એક સંપૂર્ણ જીવન પદ્ધતિ છે. પણ આ એક ખૂબ ઊંચો આદર્શ છે. મોટાભાગના લોકો માટે શરૂઆત ક્યાંથી કરવી એ જ મોટો પ્રશ્ન હોય છે.
તમે સાચું બગલ્યું. અને એટલે જ મહારાજજી સૌથી મોટી સાવધાની જે બતાવે છે તે આ બધા કરતાં પણ વધુ મહત્વની છે.
એ કઈ છે?
તેઓ કહે છે, એક મિનિટ માટે પણ ભગવાનને ભૂલવા નહીં, કારણ કે મૃત્યુ ગમે ત્યારે આવી શકે છે.
તેઓ ભરતજીનું ઉદાહરણ આપે છે.
હરણના બચ્ચાવાળું.
હા, કેવી રીતે અંત સમયે હરણના બચ્ચામાં આસક્તિ રહી જવાથી તેમને બીજો જન્મ લેવો પડ્યો. આ બતાવે છે કે આધ્યાત્મ એ પાર્ટ ટાઈમ પ્રવૃત્તિ નથી, પણ 24/7ની સજાગતા છે.
કદાચ શોભિત અગ્રવાલજીનો પ્રશ્ન આ જ દિશામાં આપણને મદદ કરશે. તેઓ પૂછે છે કે રોજિંદા જીવનની અડચણો, ઓફિસ, ઘર પરિવાર વચ્ચે ભજનમાં નિરંતરતા કેવી રીતે જાળવવી? આ તો લગભગ દરેકની સમસ્યા છે.
અને મહારાજજી આનો ઉપાય અભ્યાસયોગ બતાવે છે. તેઓ ગીતાના પ્રસિદ્ધ શ્લોક મા મનુસ્મર યુદ્ધચનો સંદર્ભ આપે છે.
મારું સ્મરણ કરતા કરતા તારું યુદ્ધ કર.
બરાબર. અર્જુન માટે યુદ્ધ ક્ષેત્ર હતું, આપણા માટે આપણું ઓફિસ કે ઘર છે.
પણ અભ્યાસ યોગ કહેવું સહેલું છે. જ્યારે ઓફિસનું ટેન્શન હોય અને ઘરની જવાબદારીઓ હોય ત્યારે એ સ્મરણ કેવી રીતે ટકાવી રાખવું? શું મહારાજજી કોઈ નાના પહેલા પગલાંની વાત કરે છે?
હા, બિલકુલ. તેઓ એક ખૂબ જ વ્યવહારુ સૂચન આપે છે. તેઓ કહે છે કે જો કાર્ય કરતા કરતા મનથી ભજન ન થાય તો વાંધો નહીં.
તો શું કરવું?
કાર્ય શરૂ કરતા પહેલા અને પૂરું થયા પછી એ કાર્યોને જ ભગવાનને સમર્પિત કરી દો. મનમાં બોલો, કૃષ્ણાર્પણ મસ્તુ.
હે કૃષ્ણ, આ કર્મ તને અર્પણ કરું છું.
બસ, આ કર્મયોગનો સરળ સિદ્ધાંત છે. આપણું દરેક કાર્ય પૂજા બની શકે છે, જો તેને યોગ્ય ભાવથી કરવામાં આવે.
આ તો ખૂબ જ ઉપયોગી ટેકનિક છે. આનાથી કામ અને ભક્તિ અલગ નથી રહેતા, પણ એકબીજાના પૂરક બની જાય છે. આનો તો સીધો ફાયદો એ પણ છે કે કામનું સ્ટ્રેસ ઓછો થાય.
સાચી વાત છે.
પણ મહારાજજી આની એક પૂર્વ શરત પણ મૂકે છે, ખરું ને?
હા, અને તે છે પવિત્ર આચરણ. તેઓ સ્પષ્ટ કહે છે કે અપવિત્ર બુદ્ધિથી આ શક્ય નથી. જો આપણો આહાર વિહાર શુદ્ધ નહીં હોય તો મન ભગવાનમાં લાગશે જ નહીં.
એટલે પહેલા જે નિયમોની વાત કરી તે પાયો છે અને આ અભ્યાસ યોગ તેના પરનું ચણતર છે.
એકદમ સાચું.
ચાલો, હવે કેટલાક વધુ ગહન આધ્યાત્મિક પ્રશ્નો તરફ વળીએ. અનુસિંહજી આત્માના સ્વરૂપ વિશે પૂછે છે, હું કોણ છું? આ તો આધ્યાત્મનો સૌથી મૂળભૂત પ્રશ્ન છે.
અને મહારાજજી આનો જવાબ એક સુંદર ઉદાહરણથી આપે છે. તેઓ કહે છે કે જે ભગવાનનું સ્વરૂપ છે તે જ આત્માનું સ્વરૂપ છે.
અચ્છા.
જેમ ગંગાજળથી ભરેલા એક મોટા ટેન્કરમાંથી એક ચમચી પાણી લઈએ તો બંનેના ગુણધર્મ એક જ હોય છે. ટેન્કર એ પરમાત્મા છે અને ચમચી એ આત્મા.
અને આપણું અજ્ઞાન એ છે કે આપણે પોતાને આ 3.5 હાથનું શરીર માનીએ છીએ.
બરાબર.
તો પછી આત્મજ્ઞાનનો માર્ગ શું છે?
એના માટે તેઓ એક આખી પ્રક્રિયા બતાવે છે. સદગુરુનું શરણ, વિવેક એટલે કે સત્ય અસત્યનું જ્ઞાન, વૈરાગ્ય, શમ, દમ, શ્રદ્ધા અને મુમુક્ષતા.
મુમુક્ષતા એટલે મુક્તિની તીવ્ર ઈચ્છા.
હા, આ કોઈ એક દિવસની વાત નથી, પણ એક આખી જીવનયાત્રા છે.
આ જ વિષય સાથે જોડાયેલો સોનિયા અગ્રવાલજીનો પ્રશ્ન છે.
તેઓ પ્રેમ અને મોહ વચ્ચેનો તફાવત પૂછે છે. આજના સંબંધોના યુગમાં આ ભેદ સમજવો ખૂબ જ જરૂરી છે.
અને મહારાજજી આને ખૂબ જ સ્પષ્ટ રીતે અલગ પાડે છે. મોહ શરીરથી થાય છે, પ્રેમ આત્મા અને પરમાત્માથી.
ઓકે.
મોહ સંસારમાં બાંધે છે, પ્રેમ સંસારથી મુક્ત કરે છે. મોહ અંધકાર છે, પ્રેમ સૂર્ય છે. મોહ ક્ષણિક છે, પ્રેમ શાશ્વત છે.
તો આનો અર્થ એ થયો કે જે સંબંધો આપણને વધુને વધુ અપેક્ષાઓ અને દુઃખમાં નાખે છે તે કદાચ મોહ છે.
હોઈ શકે.
અને જે સંબંધ આપણને એક વ્યક્તિ તરીકે વધુ સારા, વધુ મુક્ત બનાવે છે તે પ્રેમની નજીક છે. આ ભેદ પારખવો એ જ કદાચ આજના સંબંધોની સૌથી મોટી ચેલેન્જ છે.
તમે બરાબર સમજ્યા. અને એટલે તુલસીદાસજીની ચોપાઈ મહારાજજી ટાંકે છે, મોહ ગયે બિન રામપદ હોઈને દ્રઢ અનુરાગ.
જ્યાં સુધી મોહરૂપી અંધકાર દૂર નહીં થાય ત્યાં સુધી ભગવાનમાં પ્રેમરૂપી સૂર્યનો ઉદય નહીં થાય.
ભેદ સ્વજાગૃતિ પર ભાર મૂકે છે. શરૂઆત વિવેક અને સત્સંગથી જ થાય છે.
આખા સત્સંગમાં આપણે અલગ અલગ પ્રશ્નો અને તેના જવાબોની ઊંડાણમાં ગયા. હવે અંતમાં મહારાજજી આ બધી ચર્ચાનો સારાંશ આપતા બધા ભક્તોને એક સીધો અને સરળ સંદેશ આપે છે.
હા, અને આ સંદેશ આખા સત્સંગનો નિચોડ છે. તેઓ આપણને મનુષ્ય શરીરની કિંમત સમજાવે છે. કહે છે કે જન્મની સાથે જ મૃત્યુ નિશ્ચિત છે.
અને આપણે આપણી બધી સંપત્તિ આપીને પણ એક શ્વાસ પણ વધારાનો ખરીદી શકતા નથી.
આ કડવી વાસ્તવિકતાને પહેલા સ્વીકારવી પડે.
અને આ સમજી લીધા પછી પરમ કલ્યાણનો માર્ગ શું?
એકદમ સરળ. કોઈ પૈસા નહીં, કોઈ વિશેષ મહેનત નહીં, ફક્ત દરેક શ્વાસમાં રાધા રાધા અથવા જે નામ પ્રિય હોય તે જપો.
અને પરિણામ?
તેઓ ગેરંટી આપે છે કે આનાથી આચરણ શુદ્ધ થશે, જીવન સુખમય બનશે અને મૃત્યુ પછી ઉત્તમ લોકની પ્રાપ્તિ થશે. શરીર છૂટ્યા પછી કંઈ સાથે નથી આવતું, સિવાય કે આપણા પાપ પુણ્ય.
તો મતલબ આખા સત્સંગના જટિલ આધ્યાત્મિક સિદ્ધાંતોને અંતે એક સરળ, સહેજ સાધનામાં ફેરવી દેવામાં આવ્યા.
હા, શ્વાસ, શ્વાસમાં namjap, આજ પેલી માસ્ટર ચાવી છે.
તો આ બધાનો અર્થ શું છે? આજે આપણે દુઃખના નિવારણથી લઈને આત્મજ્ઞાન સુધીના ઘણા પાસાઓ પર ચર્ચા કરી. મહારાજજીના ઉપદેશોમાં એક વાત સ્પષ્ટ છે, આધ્યાત્મ એ જીવનથી ભાગવાની પ્રક્રિયા નથી.
ના, બિલકુલ નહીં.
પરંતુ જીવનને વધુ સારી રીતે, વધુ સભાનતાથી જીવવાની કળા છે.
સાચી વાત છે. તે આપણા દરેક કાર્યમાં, દરેક સંબંધમાં અને દરેક વિચારમાં શુદ્ધતા અને દિવ્યતા લાવવાની પ્રક્રિયા છે.
મહારાજજીએ કહ્યું કે આપણી બધી સંપત્તિ આપીને પણ આપણે એક વધારાનો શ્વાસ ખરીદી શકતા નથી. આ વિચાર ખરેખર હચમચાવી દે તેવો છે. આને ધ્યાનમાં રાખીને શ્રોતાઓ માટે એક અંતિમ વિચાર.
આપણે આપણી જાતને પૂછવું જોઈએ, આપણે આપણા અમૂલ્ય અને મર્યાદિત શ્વાસોનું રોકાણ ક્યાં કરી રહ્યા છીએ? શું આપણું મોટાભાગનું જીવન માત્ર ભૌતિક વસ્તુઓ પાછળ દોડવામાં જ પસાર થઈ રહ્યું છે, કે પછી આપણે તેમાંથી થોડો સમય શાશ્વત આનંદની શોધ માટે ફાળવી રહ્યા છીએ?
એ તત્વને જાણવા માટે જે મૃત્યુ પછી પણ આપણી સાથે રહે છે. આ સંતુલન જ કદાચ આધુનિક જીવનનો સૌથી મોટો પડકાર અને સૌથી મોટો પુરસ્કાર છે.
બરાબર. આજના વિશ્લેષણ માટેનો સ્ત્રોત gujaratitv.com અને સેવક માધવ જસાપરાનો છે. જો તમને આ ચર્ચા ગમી હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તમારા વિચારો અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો.
રાધે રાધે.
રાધે રાધે.